હરણી તળાવમાં ડૂબેલા બાળકોને બહાર કાઢીને તાત્કાલિક સારવાર માટે નજીકના જ્હાનવી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવતા હતા. એક તબક્કે જ્હાનવી હોસ્પિટલમાં એટલા બાળકોને લવાયા હતા કે એમની તમામ વ્યવસ્થા ખોરંભે પડી ગઈ હતી. પાણીમાંથી કાઢીને એક પછી એક બાળકોને હોસ્પિટલમાં લાવવામાં આવી રહ્યા હતા અને તેમની સારવાર માટે સ્ટાફ, દવાઓ અને ડોક્ટરોની સંખ્યા ઓછી પડવા લાગી હતી. બીજી તરફ હોસ્પિટલમાં બાળકોના વાલીઓના ટોળે ટોળા પણ ઉમટી પડતા અફરાતફરી મચી ગઈ હતી. વાલીઓ પોતાના બાળકોને બચાવવા માટે ડોક્ટરોની રીતસરની કાકલુદી કરતા જોવા મળ્યા હતા. કેટલાક ઉશ્કેરાઈને હોસ્પિટલ સ્ટાફ સાથે ઝઘડો કરતા પણ જોવા મળ્યા હતા. ક્યાંક કારમી ચીસો સંભળાતી હતી તો ક્યાંક જબરજસ્ત આક્રંદ જોવા મળતો હતો. માહોલ એટલો ડરામણો હતો કે એને વર્ણવવા માટે અમને શબ્દો જડતા નથી. જ્હાનવી હોસ્પિટલનો સ્ટાફ, એના ડોક્ટરો અને કર્મચારીઓ માટે ગઈકાલનો દિવસ જીવનની સૌથી મોટી પરીક્ષા સમાન હતો. વાત એવી હતી કે હરણી તળાવમાં ડૂબી ગયેલા બાળકોને કાઢી કાઢીને સીધા જ્હાનવી હોસ્પિટલમાં લાવવામાં આવી રહ્યા હતા. હોસ્પિટલનો સ્ટાફ કંઈ સમજે તે પહેલા તો બાળકોની લાશો ત્યાં આવવા માંડી હતી અને એમની સાથે સાથે હાંફળા ફાફડા થઈ એમના વાલીઓ પણ ત્યાં આવવા માંડ્યા હતા. માહોલ તંગ હતો, કોઈને કશું સમજાતું ન હતું. એક તરફ કારમી ચીસો ધ્રુજાવી રહી હતી અને બીજી તરફ ચોધાર આંસુએ રડી રહી માતાઓનો આક્રંદ માહોલને ધમરોડી રહ્યો હતો. લગભગ ત્રણેક કલાક સુધી હોસ્પિટલમાં ચાલેલી કાળની ધમાચકડીએ આખોય માહોલ ગમગીન બનાવી દીધો હતો.
જો હવે સ્કૂલની ટૂર આવેલી અહીં આગળ. સ્કૂલની ટૂરમાં કેટલા ટોટલ ત્રીસ છોકરા હતા અને ચાર મેડમ હતી, બરાબર.
હમ
સત્યાવીસ છોકરાને એ લોકો બોટમાં બેઠેલા.
ઓકે,
પછી બોટ બોટ ગઈ નદી અને પલટી થઈ ગઈ. એટલે ધીમે ધીમે જે લાઈફ જેકેટવાળા છોકરા હતા એ બચી ગયા અને બીજા બોટવાળાએ બચાવ્યા, બીજા સ્થાનિક લોકોએ બચાવ્યા અને બીજા અમે નવ જ્હાનવી હોસ્પિટલમાં અહીં શિફ્ટ કરેલા નવ છોકરાઓને અને બીજા છ છોકરાઓને એસએસજીમાં શિફ્ટ કરેલા અમે.
બરાબર. ઓકે. હમ ઓકે.
કુલ કેટલી ડેથ થઈ છે આમ ટોટલ?
હા, તમે અહીંયા કેટલી બોડી લઈને આવ્યા હતા જ્યારે?
હમ નવ બોડી લઈને આવેલા અમે અહીંયા.
અચ્છા, એટલે શરૂઆત ઘટના તમારી આંખ સામે,
નવ બોડીને નવ નવ જણને લઈને આવેલા. પછી એ દવાખાનાવાળા ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી.
તમે ઘટનાના પ્રત્યક્ષદર્શી છે એમ કહી શકાય ને?
હમ
તમે સમગ્ર ઘટના આંખે જોઈ છે.
એ વખતે કેટલી ઘટના કરુણ લાગી રહી તમને? કેવું અંદરથી ફીલ થતું હતું, કેવો માહોલ હતો એ?
કેવા પ્રકારનો માહોલ હતો તે સમયે
માહોલ તો સાહેબ એ ટાઈમે બહુ ખરાબ હતો. છોકરાઓ બિચારા બૂમો પાડતા હતા, એટલે માહોલ તો બહુ જ ખરાબ હતો. અને છોકરા
ને બચાવ માટે કોઈ ત્યાં લાઈફ ગાર્ડ કે બીજા કોઈ હતા ખરા એવા કોઈ?
કંઈ તો કોઈ નહોતું. પછી ફાયર બ્રિગેડને બધા બિચારા આવ્યા, ફાયર બ્રિગેડવાળા ફટાફટ આવી ગયા, પોલીસવાળા આવી ગયા, સરકારી કર્મચારી બધા આવી ગયા.
હમ. ઓકે. પણ જ્યારે આ ઘટના બની ત્યારે બચાવ કામગીરી માટે કોઈ તે વખતે કોઈ તરવૈયા કે?
કંઈ તો કોઈ નહોતું. એ બોટવાળા હતા, અમે ગલ્લાવાળા હતા બધા.
હમ.
ટૂંકમાં લાઈફ જેકેટ ઓછા હતા એની
હા, ઓછા જેકેટ ઓછા હતા છોકરાઓ પાસે,
તળાવ પર કોઈ સેફ્ટી ગાર્ડ હતું ખરું?
કોઈ સેફ્ટી ગાર્ડ નહીં, કોઈ જ નહીં.
કોઈ તરવૈયા બરવૈયા તો
શાળાએ સૌથી પહેલા બાળકોને શું કીધું તું, વાલીઓને શું થયું છે?
એમાં સ્થળે જો પહેલાં તો એવું હતું કે છોકરાઓ અંદર રમતા, પછી બૂમા બૂમ થઈ એટલે અમે બહારથી અંદર ગયા, અમે બહાર હતા એટલે છો બૂમા બૂમ કરી મેડમો એટલે અંદર ગયા, ત્યારે તો બધું પતી ગયેલું, બોટ ડૂબી ગયેલી.
શિક્ષકોએ વાલીને શું કીધું તું? કઈ કયા પ્રકારની ઘટના બની છે એવું?
શિક્ષકો વાલી આપણે આઈડિયા નથી.
અચ્છા, કુલ કેટલી બોડી તમે શિફ્ટ કરી આમ અહીંયા નો અને એસએસજીમાં કેટલા?
નવ બોડી લાવેલા અહીંયા, એસએસસીમાં પાંચ લઈ ગયેલા, પછી પાછળથી શોધતા હતા ફાયર બ્રિગેડ બધી મોસ્ટ ઓફલી એંસી ટકા બોડી ફાયર બ્રિગેડવાળા શોધી છે બધી.
શું નામ આપનું?
એક પછી એક એક પછી એક બોડી કાઢવામાં આવી, તો કઈ રીતે તમે એ રીતે બોડી કાઢી, કેટલી મહેનત પડી કે ને સ્થાનિકો લોકો જોડે કેટલી મહેનત થઈ?
અને કારણ કે
સ્થાનિક લોકોએ બહુ મહેનત કરી છે, નજીક નજીક ગલ્લાવાળા દુકાનવાળા હતા, અમે એ બધા દોડીને આવ્યા અને મહેનત બહુ કરી એ લોકો બિચારા.
સનરાઈઝ સ્કૂલ વાઘોડિયા રોડથી આ લોકો પ્રવાસે લઈ ગયા હતા. વગર મા બાપની પરમિશને આ લોકો પ્રવાસે લઈ ગયા. મા બાપને જાણ પણ નહોતી કે આ લોકો બોટમાં બેસાડવાના છે, બોટિંગ કરવાના છે. ચાલો એ પણ ખરું, પણ બોટિંગમાં બેસાડ્યા પછી ચૌદ લોકોની કેપેસિટીની અંદર પચીસ છોકરાઓને બેસાડીને વગર સેફ્ટી જેકેટે આ લોકોએ બોટમાં બેસાડ્યા. હવે ખરેખર આ વસ્તુનું જિમ્મેદાર કોણ છે? હમણાં મેયર સાહેબને વાત કરી, રંજનબેન ભટ્ટ સાહેબને વાત કરી, એમણે કીધું કે બે લોકોની ધરપકડ કરી છે. આમાં બે લોકોની ધરપકડ કરી તમે, આમાં મેનેજમેન્ટ કઈ ગયું? સ્કૂલનું મેનેજમેન્ટ ક્યાં છે? પ્રિન્સિપલ ક્યાં છે? ક્યાં ગયા બધા લોકો? ઊભા કેમ નથી?
આપનું કોણ હતું?
મારા ભાઈનો છોકરો છે માહિર શેખ મુઆવિયા.
શું નામ છે?
હવે એ વસ્તુનું જિમ્મેદાર કોને? બાપ એનો અંદર બેસેલો છે, લાશ પાસે લઈને બેસેલો છે. નાનો છોકરો બાર બાર વર્ષનો,
કેટલા કયા ધોરણમાં ભણે છે?
એ ત્રીજા ધોરણમાં ભણતો હતો.